મારી ચિંતા વિઘન વિનાશની અન કમલા કમલા સની સકા પણ વીસ વીસ હતી હંસ વાહિની. મારી તું કરણી, તું કુળ દેવી, અન કરણી કરણી કરને સહાય, પણ જાહેર જાહેર. અને ગારિયાધારનું નામ આવે એટલે valamram બાપાનું નામ આવે. valamram બાપાનું નામ મુખમાંથી નીકળે એટલે ગારિયાધારનું નામ મુખમાંથી નીકળે. સાહેબ, એક ગારિયાધાર ગામમાંથી એક એવા મહાપુરુષનો આ ધરતીમાં જન્મ થાય, ગારિયાધાર ગામમાંથી શકે અને એને જન્મ દેનારી એવી જનતા કોઈ પરાંબા ભગવતી એવી માં હશે. એટલે કવિ એમ કે છે કે દુનિયામાં માથી મોટું કોઈ નહીં, જળધર કે આલિયા. હે માં, હે ભગવતી, આ દેશમાં કવિઓએ માને જ વધારે ઠપકો દીધો છે. હે જનની, જનની જણ તો ભગત જણ જે, કાં દાતા કાં સુર, નહીતર રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. આ તો ભક્તની ભૂમિ છે, ગારિયાધારની ધરતી એટલે દાતાઓની ભૂમિ છે. અને દેશ માટે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે સાહેબ સુરવીરો જે મારા તમારા બોર્ડર ઉપર હિમાડા હાચવીને બેઠા છે એને જરૂર પડે ને તેથી ગારિયાધાર આગળ આવ્યું છે, મને ખબર છે. શહીદોનો કાર્યક્રમ પણ આ જ ગ્રાઉન્ડમાં આપણે કર્યો હતો, એનો હું સાક્ષી છું. એટલે valamram બાપાના સાનિધ્યમાં આજે હું તમે મળ્યા છે. 139 વર્ષના વાણા વાયા છે, પણ હજી ઉપાધિ કાંઈ તું કરીમાં, હજી હું બાપ બેઠો છું. જગતમાં કોઈથી ડરમાં, હજી valamram બાપ બેઠો છું. સાહેબ, મને તમને આજ હકારો આપે, એની અનુભૂતિ કરાવે એવા valamram બાપાના સાનિધ્યમાં જ્યારે હું તમે મળ્યા છીએ ત્યારે માતાજીની વંદનાથી મારા શબ્દોની શરૂઆત કરી છે. valamram સેવક સમુદાય દ્વારા ભવ્યથી ભવ્ય હર વર્ષે અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમો, સેવાકીય કાર્યક્રમો અને આપણી સનાતન સંસ્કૃતિના કાર્યક્રમો ત્રિવેણી સંગમ આ સ્ટેજ પરથી અહીંયાથી પ્રસ્તુત થાય છે હર વર્ષમાં. હમણાં જ ભાઈએ અહીંયાથી સરસ જાહેરાત કરી, બ્લડ ડોનેશન કેમ્પ ભવ્યથી ભવ્ય રાખેલું છે. જેને ઈચ્છા પડે તો એમાં પણ આપ બ્લડ ડોનેશન કરી શકો. અને આ ગારિયાધારના વિકાસના જે કામો થયા છે એમાં પણ હમણાં અમે વડીલને ત્યાં બેઠા હતા ત્યારે યાદી થઈ, ગૌરવ થાય આપણને. પણ આ પ્રેરણા બધી મળે ક્યાંથી સાહેબ? આમાં તો નિમિત્ત બનવાનું હોય છે, બાકી તો ઈ દેવડાવે ને. અહીંયા આવવું ઘણા ને હશે. બોલો, 3 વાગ્યાના તેલ નાખીને આટા મારતા છે, ભાગવાન ટાણે જ મહેમાન આવ્યા અથવા કંઈક કામ આવી ગયું, પછી આપણે ફોન કરી આવું ને જગ્યા કઈ મેળ આવ્યો છે એને હુઈ જાવ ભાઈ. અને જેને નક્કી નહોતું એ બધા અત્યારે આવીને બેઠા છે. આ તો ગારિયાધાર વાલમધામ વહી આતે હૈ, જેને valamram bapa બુલાતે હૈ વહી આતે હૈ સાહેબ. હા, અહીંયા આપણું આવ્યું નથી અવાતું, એ તો ઈ બોલાવે અને ઈ લાવે, અહીંયા આવી શકે. ત્યારે એવા સંત મને તમને મળ્યા છે. ત્યારે કવિ શું કહે છે? આવા સંત ન હોત સંસારમાં અન તો ચલી ચલી જાત આખું બ્રહ્માંડ, પણ પછી જ્ઞાન જ્ઞાન કેરી લેર છે એ તો ઠારક ઠામો ઠા. આવા સંતોને જોઈ નમન કરીએ અને એકવાર જપત જપત નમાવીએ શીશ, પણ તમારા એક એક ગુનાને ક્યાં કરે, એ કરી દે લાખો ગુના બક્ષી. જય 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 valamram, જય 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 valamram. આજ આનંદ, આજ ઉછરંગ અને સખી આજ નેનો માસ ને પણ જોઈ લો વાલમ ધામ, વાલમ ધામના આંગણે એ રૂડો કાંચન વર્ષો મેં.
આપ સૌ જાણો છો અત્યારે વેકેશન ટાઈમ ચાલે છે, એટલે અમારા કલાના તમામ સાધકોની સિઝન ચાલે છે. ગજાનન હમિંગ ઓછું કરી નાખો, હમિંગ હમિંગ હમિંગ. વાહ વાહ વાહ, ક્યાં વાત. અરુણભાઈ જો કેમાં હમિંગ કેમાં આવે? હા, એકદામાં કંઈક આવે છે. એટલે અમારી અત્યારે સિઝન ચાલે છે. રોજ અમારે તો ઉઠીને આજ કામ કરવાનું ને, આજ આ ગામ, કાલ બીજા ગામ ને કાલ ઓલા ગામ ને કાલ ઓલા ગામ. અમારા ઘરેથી વાતનો પોર હત નહીં, તમારા ભાઈ ગામ ગયા એમ. અમે તો ઘરે રહી તો પોર થાય પાડોશીને, એટલે આજ ક્યાંય નથી લાગતો પ્રોગ્રામ, પણ કારેક તો રવા દો. પણ આવા આયોજનો, આવું સંગઠન, આવા સેવાકીય સિંગદાણા સિંગદાણા સેવાકીય કાર્યક્રમો બીજાના માટે ઉપયોગી થવું, નગરનો વિકાસ કરવો અને અહીંયા પણ નવા નવા મંદિર નિર્માણ કરવા અને એમાં ખાલી પડકાર થઈ જાય. સાહેબ, હું ગૌરવ સાથે કહું છું, આજની તારીખે વાલમધામ ખાલી આયોજન વિચાર મૂકે ને સ્વયંસેવક ભાઈઓ કે આવડું કામ કરવાનું છે, વિચારને રજૂ જ કરવાનો. બાકી તો valamram હુતા બધાને જગાડીને કહે કે એ દીકરા તને આપ્યું છે, અહીંયા ઠેકાણું છે, અને એકની જરૂર હોય ને અનેક ઊભા થઈ જાય ને, એ વાલમરામનું આ ધામ છે, ગારિયાધાર ધામ છે યાર. એટલે અમારે અહીંયાથી આનંદ એ વાતનો છે કે આવા બહુ ઓછા આયોજનો હોય છે, આટલી શિસ્તતા હોય, બધા શાંતિથી બેસી ગયા છે. આ બાજુ મારી માતાઓ બહેનો બેસી ગયા છે, પોલીસ સ્ટાફ મિત્રો સરસ રીતે આપણને સહયોગ આપી રહ્યા છે. પાછળ આમ તો માણા માણા બધા બેસી ગયા, પબ્લિક પબ્લિક આટા મારે ઊભું છે, એ હમણાં બેસી જાય, માણા બધું બેસી ગયું. એટલે આવી શિસ્તતા બહુ ઓછી જગ્યાએ હોય, નહીતર અમે આ પ્રોગ્રામ ચાલુ કરી બે આમથી આવે ને બે આમથી આવે ને અમારી આમ આમ ઉભા રહે, આમ ડોળા કાઢે જાણે કેમ અમે બે વીઘા લેવા આવ્યા હોય. પણ અહીંયા તો તમે આ શિસ્તતા, કારણ કે live છે આ પ્રોગ્રામ, આ માત્ર ગારિયાધાર પૂરતી વાલમ ધામ પૂરતી સીમિત નથી. આને ગુજરાત જોઈ રહ્યું છે, આને ભારત જોઈ રહ્યું છે, અને valamram બાપાના શિષ્યો સાહેબ પરદેશની ધરતીમાં વસે છે ને એ પણ જોઈ રહ્યા છે. ત્યાં બેઠા બેઠા જે live કાર્યક્રમ જોઈ રહ્યા છે એને વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી. મારા બાપ, એ તમે ઉજાગરો નથી કરતા, આના ધામમાં જાગરણ કરવા માટે ભેગા થયા છીએ. આજ ઉજાગરા કરવા માટે નહીં, આને જાગરણ કરાવવા માટે. તમને ને મને ભજનની દુનિયામાં એક આગવું નામ, જેટલા મારા વરસ છે એટલા વરસથી સ્ટેજ પર santvani કોને કહેવાય? આપણી બે પરંપરા, રાગી અને વૈરાગી.
એ બંને પરંપરામાં ભજનની દુનિયામાં, સંતવાણીની દુનિયામાં એક દીકરી તરીકે જેણે એક આગવું સ્થાન લીધું છે. અને સવારનો પહોર થાય ને જેના પ્રભાતી આપણે સાંભળતા હોય, સવારનો પહોર થાય જેના ભજનીય સાંભળતા હોય, અને એ ભજન સાંભળીને જ આપણી સવાર પડતી હોય. હજી લલિતાબેનનું નામ આવે ને તો એ ગોકુળિયા ગામડા યાદ આવે, એ પ્રભાતિયા યાદ આવે, એ ભજનો યાદ આવે. એવું એક ભજનની દુનિયામાં આગવું નામ એટલે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત બેન શ્રી લલિતાબેન ઘોડાદરાને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો, એમને આપણે આવકારીએ. તેમજ સાહેબ બારોટનો દીકરો છે, અહીંયા હું જેટલી વાર આવ્યો છું લગભગ અમે બે ભાઈ, કદાચ તારીખમાં મારે આમ તેમ હોય કે એમને આમ તેમ હોય તો એક વાત જુદી છે, પણ valamram ભક્ત મંડળ અમને એટલો પ્રેમ કરે છે બંને ભાઈને, અને અમે પણ નક્કી નથી થતું આ ગારિયાધારના છીએ કે ગારિયાધાર અમારું છે. આ બેનરને જાહેરાત જોઈ આજના લગભગ 100 ફોન આવ્યા છે કે ભાઈ કોકે જમવાનું અહીંયા રાખજો, કોકે ચા પીવાનું રાખજો, કોઈ કે ભાઈ 5 મિનિટ આવજો, આટો મારજો. એટલે આ જે તમારો ભાવ અને પ્રેમ છે. પણ સાહેબ લોકગાયક ગુજરાત સિઝન 2માં જેને આપણે ઈટીવીનો ટાઈમ થાય ને અહીંયા જમવાનો ટાઈમ થાય, પણ બિરજુભાઈનો ભજનનો રાઉન્ડ આવતો હોય ત્યારે થોડી વાર આપણે જમવાનું સાઈડ મૂકી દેતા. એવો એક ગુજરાતનો સુરીલો કલાકાર, ઉંમરમાં બહુ નાનો છે પણ સુરમાં બહુ આભે જેનું નામ છે, સૌરાષ્ટ્રના તમામ સંતોના જેના પર આશીર્વાદ છે, મારા સ્નેહી મિત્ર. હમણાં ભજન વાગતું હતું ને, આવેલ મનકો સુધારો ગુરુજી મારા, એવા અનેક સદગુરુના ભજનો, અનેક લોકગીતો આ સમાજને આપ્યા છે. એવા બિરજુભાઈ બારોટને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. અને અમે ત્રણેય કલાકાર સ્ટેજ પર હોઈએ અને આ અમારો મોર જેમ પીછા વગર રૂડો ન લાગે. દાખલા તરીકે મોબાઈલ આપણે ભલે 1.5 લાખ રૂપિયાનો લઈએ, પણ કવર તો એક્સ્ટ્રા લેવું જ પડે. એ કંઈ કંપનીવાળા ન આપે, એ પછી આપણે એક્સ્ટ્રા લેવું પડે. અને કવર આપણે શું કામ લઈએ ખબર? કે મોબાઈલની આવરદા વધે, એમાં લીટા ન પડે, એ ઘસાઈ ન જાય, એને કંઈ તકલીફ ન થાય. 1.5 લાખ રૂપિયાનો મોબાઈલ હોવા છતાં કવર આપણે એક્સ્ટ્રા લઈએ, અને એ કવર તમે મોબાઈલને ચડાવી દો એટલે કવર પોતે ઘસાઈ જશે. પોતે કાંકરામાં નીચે છોકરા તોફાની એકનો એક વગર માનતાનો હોય, એના બાપાનો ન માનતો હોય, એ મોબાઈલની ઉપર બેસીને ઢળતો હોય. મેં ઘણા એવા ઘર જોયા ને એવા છોકરા જોયા છે. પછી આપણે કહીએ આ માનતા ન લાગે કે તમને કેમ ખબર હતી? આપણે કહીએ આ તમારું નથી માનતો એટલે, નકર એના બાપનું તો માનતો હોય ને, પણ માનતા ના હોય એના બાપનું ન માનતા હોય. હવે એ મોબાઈલ ન ઘસાઈ માટે થઈને કવર પોતે ઘસાઈ જાય, એમ કલાકારને ઉજળા કરવા માટે અમારા સંગીતના સાધકો આખી રાત ઘસાઈ જતા હોય છે. સાહેબ અમારા બેન્જો પર સંગત આપે છે, જેના આગળ સ્વર્ગસ્થ શબ્દ લગાડવાની ઈચ્છા ન થાય એવા લક્ષ્મણ બાપુ બારોટથી લઈ અને આંગળીના ટેરવે જે કલાકારોના નામ ગુંજે છે. આ રાજુભાઈ મકવાણા એટલા વર્ષથી વગાડે, એની હારે ગાવાવાળા ગુજરી ગયા, પાછા જન્મા, અત્યારે હાથમું ભણે. બોલો, એટલું જૂનું મોડલ છે આ. વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી રાજુભાઈ મકવાણાને. અને તબલા ઉપર સંગત આપે છે. અત્યારે ગુજરાતના આંગળીના ટેરવે જે કલાકારોના નામ છે એમના સાથે દેશ અને પ્રદેશમાં, આમ તો એનો મૂળ પરિચય તો આ ગારિયાધારમાં મારો ને ઓસમાનભાઈનો કાર્યક્રમ હતો એકવાર, અને બહુ મજા કરી હતી ત્યારે. અને ઓસમાનભાઈના જમાઈ છે એટલે મારે હારૂનભાઈ મીર, એમને બધા જોરદાર તાળીઓના ગડગડાટથી. બાજુમાં જે સંગત આપે છે વિશાલભાઈ, વિશાલ ઉસ્તાદ, એમને પણ તાળીઓથી વધાવો. અમારે ઘનશ્યામભાઈ, ભરતભાઈ અને અશોકભાઈ, આ ત્રણેયનું ઊંચામાં ઊંચું કામ છે અને વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી. ને નીચામાં નીચું બજેટ ત્રણેયનું. બીજા પણ એક અમારે ભરતભાઈ પધાર્યા છે, મંજીરાના માણીગાર અમારે ઈશ્વરદાસ પધાર્યા છે. અને ખાસ કરીને મજા ગારિયાધારમાં જ ઈ છે કે ગારિયાધાર વાલમ ધામ છે અને સાઉન્ડ એ પાછું ગારિયાધારનું બહુ મોટું નામ છે, એનું ગજાનંદ સાઉન્ડ. હું જ્યારે કેલિબર 47-45 નંબરની લઈને આવતો ટુ વ્હીલ, તેદુનો મારો જૂનો મિત્ર છે આ. અને સાઉન્ડમાં એની ઉંમર થઈ ગઈ પણ સાઉન્ડને ઉંમર વર્તાવ નથી દીધી. બધા એને જોરદાર તાળીઓના ગડગડાટથી. ખૂબ સારું માઇક છે અને LIVE આપણે હેમાં છે ભાઈ, ઓય આપણી valamram વાલમધામની યુટ્યુબ ચેનલ છે ને, Shree Valam Santvani, Shree Valam Santvani YouTube ચેનલમાં આ LIVE છે. તમામ વિડીયોવાળાને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. ખડા પગે ઊભા છે જુઓ તમે. અને ખાસ કરીને અહીંયાથી એક એક શબ્દ સાહેબ, અહીંયા દાતાશ્રીઓ આવ્યો એ કાર્યક્રમની રૂપરેખા અમારા એન્કરિંગ કરેલા અમારા પરમ સ્નેહી મિત્રને વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી. અને હવે આ માત્ર ને માત્ર નંબરિયા પડ્યા, પિક્ચર જોવા જાય ને એટલે નંબરિયા ઘડીક એડવર્ટાઇઝ એવું આવે. આ મેં નક્કી કર્યું, બધું ચેક કરી લીધું છે કે સાઉન્ડ બરોબર છે, વિડીયો બરોબર છે, તમે બધા રેડી છો, અમે બધા રેડી છીએ. એટલે હવે આપણે ભજન તરફ જવું છે. અને આજ અમે ત્રણ જ કલાકાર છીએ એટલે ચિંતાનો વિષય નથી, પેટ ભરીને આનંદ કરાવો છે સાહેબ. આજ બિરજુભાઈ એવા ભજનો ગાવાના છે, એવા લોકગીતો ગાવાના છે. બેન શ્રી લલિતાબેન પણ ઘણા સમય પછી આ ગારિયાધારની ધરતીમાં એનો અવાજ સાંભળવા આપણને મળશે, એ પણ આનંદ કરાવવાના છે. અને હું એ તે વચ્ચે 2-3 વર્ષ માટે મને રાજુભાઈ અમારા ડીઆર સવાણી મારા સ્નેહી મિત્ર valamram ગ્રુપના સેવક સમુદાય મને ફોન કરે છે હર વખતે, પણ હવે અનિવાર્ય સમજો કે બાપાનો હુકમ નહીં હોય તો વળી મારે ક્યાંક ને ક્યાંક તારીખ લેવાઈ ગયેલી હોય છે. પણ આજ મને પાછું આવવાનું થયું આ ગ્રાઉન્ડમાં અને એના દર્શન કરવાનો મોકો મળ્યો, આપ બધાના દર્શનનો મોકો મળ્યો છે, ત્યારે હું પણ મારી જાતને ધન્ય અનુભવું છું કે હે મારા બાપ, અમે રોજના માટે આવો નવો આનંદ કરતા રહીએ. ત્યારે છેલ્લે અહીંયા તમને જ્યાં મજા આવે ત્યાં બહુ સરસ વ્યવસ્થા. મને કીધું નથી, ફરીવાર સાંભળજો, મારા શબ્દ પકડજો, કીધું નથી આ પૈસા ભેગા કરવાનો પ્રોગ્રામ નથી, પણ તમને મજા આવે અને આનંદ આવે ને જો આપ્યું હોય તો દેજો. અહીંયા જે કાંઈ થશે એ વિકાસના કામમાં જ વાપરવામાં આવશે. ત્યારે પ્રણા પાવાનું, પ્રણા પાવાનું, ગુણ ગાવાનું ને ખવરાવીને ખાવાનું, એ ઘોડે ચડવાનું, મુસેતાનું, ખવરાવીને ખાવાનું, સત્સુર વીરતાનું, સત્સુર વીરતાનું, પ્રભુ કૃપાનું ને વીર થવાનું, મહારથી એ વીટવા વરવાનું, રણ ચડવાનું, એ ના મર્દોનું કામ નથી ભાઈ, ના મર્દોનું કામ નથી ભાઈ, ના મર્દોનું કામ નથી ભાઈ, ના મર્દો. એટલે સૌ દાતાશ્રીઓ અહીંયા ખૂબ યોગદાન આપ્યું છે. ઘણા બધા મંદિરોના પણ નિર્માણ થયા છે. હું આગળના દોરમાં અહીંયાથી મારે બધા જ જ્યારે તમે આકડે ઠાઠ dayro અહીંયા બધા બેસી જાય, સૌ આવી જાય. હજી લોકો આવતા છે, આવતા છે, અને મારી વિનંતી છે સૌ પોતાનું સ્થાન લઈ અને બેસી જાઓ. બહેનો વિભાગમાં જે ભાઈઓ પાછળ ઊભા છે એમને મારી વિનંતી, થોડા થોડા આ બાજુ આવી જાઓ. હજી આ બાજુ પણ થોડુંક મને પેલું દેખાય છે. એટલે હવે આપણે આ ગ્રાઉન્ડ છે ને એની ફરતી દિવાલ છે, એટલે જે છે એ કેપેસિટી આ છે એમાં આપણે હમાઈ જવાનું છે. મારા બાપ એ બધાને મળી જાઓ. હું રિક્ષા હાંકતો ને 37 જણા રિક્ષામાં ભરી લેતો, બોલો, અતુલ રિક્ષામાં 37 જણા રિક્ષામાં. એક વાર સાહેબ મને મળ્યા, મને કે આ તારો દંડ નથી જોતો, બીજું કઈ નથી જોતું, તું ઉતારીને આ ગણ તો ખરા કેટલાક થાય. 37 થયા હતા રિક્ષામાં. 37 હમાડી દો તો આ ગ્રાઉન્ડમાં તો 37,000 હામી જાય. હું ભલામણ યાર. એટલે હવે પોતે પોતે આયોજક બની અને પોતે ને પોતે સ્વયંસેવક બની જવાનું છે. પૂરી રાત સુધી અહીંયાથી કાંઈ વિશેષ તમને કહેવામાં નહીં આવે. આ થોડા થોડા હરો, થોડા થોડા એક એક વેંત હરાય એમ હોય તો હરો, હરી જાઓ, થોડા થોડા હરો. એટલે પાછળ પેલા ભાઈઓ બહેનો વિભાગમાં ઊભા છે ને એને થોડું હરો, થોડા થોડા હરો. આમ જો એક એક વેંત ન હરે ને પાડોશીના હમ ત્યાં અમુક કે ક્યાં બાપ નો થાય, એ તો સારું કર્યું. જગ્યાના વ્યવસ્થાના ભાગરૂપે હરી જાઓ મારા બાપ, થોડા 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 ખસી જાઓ. બહેનો પણ થોડા થોડા ખસી જાઓ એટલે આ જગ્યા થઈ જાય. બહેનોમાં તો હંપ છે, એ તો એને જરાક આપણે કહીને એટલે તરત જોજો આગળ જગ્યા, અને એ તો ઓળખાણ કાઢીને જગ્યા કરી લે. આપણે જ કાતરું મારવામાં જ નવીરા નથી રહેતા. હા, બહેનો છે ને એને તો તરત જ તે, એ તો ઘંટીએથી જ ચાલુ કરે. બેન તરફ તમારે પિયર કયા ગામ? તો કે ધાંગધ્રા છે. તો આપણે બે બેનું કહેવાય. કેમ? એ કે ધાંગધ્રાની ઘંટી માર ઘરમાં છે બેન. ઘંટીએથી હક પણ ચાલુ થાય, ઘંટીએથી હક પણ ચાલુ થાય. અને એને જ ખબર છે ને, જો એ આગળ જગ્યાના વ્યવસ્થા. હમણાં તો એકવાર valamram મહિલા મંડળના બહેનોને આપણે ગર્વ લઈ શકીએ સાહેબ કે હરિદ્વારની ધરતીમાં જઈ અને જેણે શ્રીમદ ભગવત કથા જ્ઞાન યજ્ઞને તમામ વિસ્તારના valamram ધામ આપણા પરંગણાના અહીંયાથી જે જે લોકો એની અંદર જોડાણા હતા એના તમામના પિતૃના મોક્ષાર્થે જે શ્રીમદ ભગવત કથા કરીને આવ્યા છે. એકવાર મહિલા મંડળના બહેનોને વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી યાર.
એને હંપ છે, કરકસર કરીને કાંઈક ભેગું કર્યું હોય એ વાપરીને વહી આવ્યા છે ને. આ અહીંયા જ્યારે જ્યારે કાંઈક પણ જરૂર પડે ત્યારે બહેનો પાછા આપે છે. એનો હંપ હારો છે. એને એક ડગલું ઘરની મોર મૂકે પેલા હાથવાળા દેશની દીકરી વિચાર કરી લે, મારે આ કરાય કે ન કરાય. આપણે ગમે ત્યાં ખબ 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 વયા જાય. દાખલા તરીકે આ સ્ટેજ છે, જો અમે બે બે દીકરા તરીકે કલાકાર અહીંયા છીએ, લલિતાબેન અહીંયા છે. અને નરનારી શિવ શક્તિ વગર ચાલતું જ નથી દુનિયામાં. શક્તિ વગર શિવ પણ અધૂરા છે. આ દાખલા તરીકે અમારા જે બધા વાદ્યો છે તો આમાંય પતિ પત્ની જ છે, સ્ત્રી અને પુરુષ છે. આ બાજુનું છે એ બેન છે. હાલો તો અરુણભાઈ, આપણે ઘડીક પ્રેક્ટિકલ કરીએ. ચાલુ કરો. આનપાનું આનપાનું, હા એને મારો. આ બે કાળે મેળ કરી નાખ્યો છે. પોપટ માલધારી અડધી કલાક બોલે, 15 મિનિટ બોલે, 10 મિનિટ બોલે, 1 કલાક બોલે, એ એક સુર નીચું નહીં આવે ને ઊંચું નહીં આવે. મારો આ સ્ત્રી છે, એને જે નક્કી કરીને કહી દીધું કે અહીંયા ને અહીંયા ઊભું રહેવાનું, એ ત્યાં ઊભી રહે. હવે આઈન પર આપણે જોજો આગળ, આ ગમે ત્યાં વંડિયું ઠેકે, આના નક્કી જ નહીં ક્યાંથી ક્યાં જાય. એ કે હા કે હું કારખાના છું, ડુમ્મસ આટા મારતા હોય, ડુમ્મસ તઈ. એટલે અહીંયાથી એવી હું હાસ્યની હળવી વાતો આપને કરતો જઈશ, પણ શરૂઆત જ્યાં સુધી ગણપતિની વંદના ન થાય ત્યાં સુધી એ શરૂઆત હોતી નથી. ત્યારે એવા ગજાનંદ ગણેશ મહારાજને યાદ કરવા માટે વિનંતી કરું આપની વચ્ચે કે હે જમણી હોંડ વાળા બાપ, અહીંયા જે જે ભક્તો આવ્યા છે, valamram બાપાને માનનારો જે વર્ગ આવ્યો છે, અહીંયા મારી માતાઓ, બહેનો, ભાઈઓ, વડીલો, બાળકો બધા પધાર્યા છે. અમારા કોઈ પણ કાર્યમાં કોઈ દી વિઘ્ન ન આવે એવી અમે તમને પ્રાર્થના કરવા માટે કોઈ કાર્યમાં એને આપણે યાદ કરતા હોઈએ છીએ. ત્યારે એવું એક ગુજરાતમાં ગુંજતું નામ એટલે જેને સાંભળવા એક જીવનનો લાવો, જેની જોતા વાટ, શેરીમાં હામા મળે પછી ઉઘડે હૈયાના હાટ, કામ ન પડે કૂચી તણા, સ્તંભ થડકે મેડી હસે ખેનણ લાગી ખાટ, સૌ સગલા ભલે આવ્યા અમે ભજનનો આરાધક એટલે જોતા હતા બિરજુભાઈ બારોટની વાટ. તાળીઓના ગડગડાટ સાથે આપની વચ્ચે રજૂ થાય બિરજુભાઈ બારોટને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો આવે બિરજુભાઈ બારોટ. અને પછી પાછો હું વચ્ચે આવું છું અને એવા દાંત કઢાવું તમને, આજે એવા દાંત કઢાવું, આનંદનો પ્રોગ્રામ છે, મને અહીંયાથી કહેવામાં આવ્યું છે. પછી જે અહીંયા નાની મોટી યાદીઓ આવી છે એ બધી જ અહીંયાથી હું જાહેરાત કરીશ. આવો આપણે સૌ મળી અને ભજનમાં પ્રવેશ કરીએ તો આપની વચ્ચે રજૂ થાય શ્રી બિરજુભાઈ બારોટ.